વિજય એક માધ્યમ વર્ગીય પરિવારમાં જન્મેલો દીકરો હતો. બાપુજીએ આખી જિંદગી મહેનત કરીને વિજયને ઘડ્યો હતો. મકાન બાંધ્યું, વિજયને સારી રીતે ભણાવ્યો અને બધા સપનાને સાકાર કરવા માટે પોતાનું બધું વેચી દીધું. વિજય હવે મોટી કંપનીમાં મેનેજર હતો. સ્વાની રીતે વ્યસ્ત જીવન જીવી રહ્યો હતો, પણ બાપુજી માટે ટાઈમ કાઢવો તેને અઘરું લાગતું. રોજેરોજના કાર્યમાં એ ભૂલી ગયો કે બાપુજીના જીવનમાં તે જ બધું છે. એક દિવસ બાપુજીની તબિયત ખરાબ થઈ ગઈ. વિજયે હોસ્પિટલમાં ખાટલા પર બાપુજીને જોઈને કહ્યું, પપ્પા, તમારી કોઈ ઈચ્છા હોય તો કહેજો. હું આ જીવનમાં તમારી સેવા માટે કંઈ બાકી રાખવા માંગતો નથી. બાપુજીએ ધીમે આલેખમાં કહ્યું, મારે કશું જ નથી જોઈએ, બેટા. મારે માત્ર તારા સાથે થોડા મિનિટ બેસવું હતું. તારા પિતાનું હૃદય તારા જીવનની ખુશીઓની વાત સાંભળવા તરસ્યું હતું. કાશ તું થોડો ટાઈમ કાઢી શક્યો હોત. આ શબ્દો વિજયના દિલમાં તીર સમા ઘૂસી ગયા. તે સમજી ગયો કે પૈસાથી બાપુજીને ખુશી આપી શકાતી નથી. જીવતા જીવ બાપુજીના પ્રેમ અને સત્કારનો સમય મળી શક્યો હોત તો એનું જીવન વધુ સંતોષકારક બની શક્યું હોત. વિજયે નિર્ણય કર્યો કે હવેથી પોતાનો શ્રેષ્ઠ સમય તેના બાપુજી સાથે વિતાવશે, જીવતા જીવ પ્રેમને દર્શાવશે અને મરણ પછી કરવાના આડંબરો માટે નથી બચાવશે. જીવતા જીવ પ્રેમનું મૂલ્ય. જીવતા જીવ માતાપિતાના પ્રેમ અને ત્યાગને ઓળખવું એ આપણું કર્તવ્ય છે.